આગામી સમયમાં નવરાત્રિના પર્વને ભવ્ય રીતે ઉજવવા માટે અમદાવાદ શહેર સજ્જ થઈ રહ્યું છે. આ વર્ષે કંઈક નવું અને અનોખું જોવા મળશે, કારણ કે જાણીતા લોકગાયક Kirtidan Gadhvi દ્વારા એસપી રિંગ રોડ પર નોરતા નગરીનું આયોજન કરવામાં આવ્યું છે. આ નોરતા નગરીનું સૌથી મોટું આકર્ષણ એ છે કે તે સંપૂર્ણપણે એસી ડોમમાં હશે. અમદાવાદના ઇતિહાસમાં પ્રથમ વખત બનશે કે ખેલૈયાઓ એસી ડોમમાં ગરબાનો આનંદ માણી શકશે. આનાથી ગરમી અને ઉકળાટની ચિંતા કર્યા વગર ખેલૈયાઓ પૂરી રાત ગરબાની મજા માણી શકશે. Kirtidan Gadhvi સહિત અન્ય નામાંકિત કલાકારો ગરબાની રમઝટ બોલાવશે, જે ગરબાના શોખીનો માટે એક અદ્ભુત અનુભવ બની રહેશે. આ આયોજનથી નવરાત્રિનો ઉત્સવ વધુ ભવ્ય અને યાદગાર બનશે.
ગુજરાતની આ પવિત્ર ધરતી, એમાંય જ્યાં શક્તિ વિરાજમાન છે એવી પવિત્ર ધરતીમાં માતાજીના આસોના નોરતા ઉજવવા નોરતા નગરી નામે એક ભવ્યાતિ ભવ્ય, એકદમ ગુજરાતનું સૌથી મોટું અને સૌથી પ્રીમિયમ એસી ડોમમાં માતાજીની સાક્ષીએ અંબાની મૂર્તિની સમક્ષ આપણે બધા નવરાત્રિ કરી શકીએ એવું ભવ્યાતિ ભવ્ય આયોજન કરેલ છે. અને ખાસ કરીને અમદાવાદમાં છેલ્લું આ ચોથું વર્ષ છે મારું, એનું મહત્ત્વનું કારણ આપ સૌ ખેલૈયાઓને, આપ સૌ પ્રેક્ષક મિત્રોને જણાવવા માગીશ. રહે છે ગુજરાતનું મોટું મહાનગર છે અને આ અમદાવાદ નગરીમાં ગુજરાતની બધી પરંપરા જળવાય છે, બધી સચવાય છે, બધી સંસ્કૃતિને અનુરૂપ તહેવારો ઉજવાય છે. એવી આ નગરીમાં અમદાવાદમાં આખું ગુજરાત, આખું ભારત રહેશે અને વિશ્વના લોકો પણ, વિશ્વના ઘણે અનેક ગુજરાતીઓ અમદાવાદમાં રહેશે અને બધા જ આ નોરતા નગરીમાં જોડાવાના છે. આપણે બધા સાથે મળી અને માની ઉપાસનાના પર્વમાં માના ખોળે રમવાનું પર્વ છે, તો એ નવરાત્રિ રંગે ચંગે ઉજવીએ, આપણા સંસ્કારોને, આપણી સંસ્કૃતિને અને આપણી પરંપરાને જાળવીએ. જય માતાજી.